નમસ્કાર મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજે આપણે જાણીશું તરબૂચના પાકમાં થ્રિપ્સ જીવાતથી થતા નુકસાન અને તેના નિયંત્રણ વિશેની માહિતી. તો હાલનો પાક તરબૂચનો જે છે તે વાનસ્પતિક વૃદ્ધિના વિકાસથી પસાર થઈ રહ્યો છે અને આ સિચ્યુએશનની અંદર અત્યારે વાતાવરણની પરિસ્થિતિને જોતા થ્રિપ્સ જીવાતનો એટેક આવવાની સંભાવના છે અથવા તો ક્યાંક આવી પણ ગયો છે કે થ્રિપ્સના કારણે એના પાન છે ને બધા કોકડાઈ જાય છે અને એનો વિકાસ રૂંધાઈ જાય છે, વેલા પડતા નથી. તો જેના કારણે શું થાય, ફૂલો બંધાતા નથી, એટલે આર્થિક સ્તરે આપણને નુકસાન જાય છે. તો આ જીવાતને આપણે ઓળખીએ અને એનું યોગ્ય નિયંત્રણ કરીએ તો એના નિયંત્રણ માટે છે આપણી પાસે Univiaનું યુનિ તેજસ કે તેની અંદર ટેકનિકલની વાત કરીએ તો ટોલ્ફેન પાયરાઇડ આવે છે. તેને આપણે 30થી 35 મિલી જેટલું પ્રતિ 15 લીટરનું પ્રમાણ રાખી છંટકાવ કરીએ, આ જીવાતથી આપણને સારું એવું નિયંત્રણ મળી શકે છે. અને બીજી દવાની વાત કરીએ તો ફિપ્રો અને ઇમિડા ટેકનિકલ ધરાવતી દવા યુનિ ગર્વ કે જેને 5થી 6 ગ્રામ પ્રતિ 15 લીટર પાણીમાં ભેળવી તો આપણે છંટકાવ કરીએ તો થ્રિપ્સ સાથે સાથે અન્ય ચૂસિયા જીવાતોનું પણ એ સારું એવું નિયંત્રણ કરે છે. અને આ થ્રિપ્સ જીવાતથી જે નુકસાન થાય છે તેના કારણે છોડ એક તણાવમાં જતો રહે છે અને એનો વિકાસ રૂંધાઈ જતો હોય છે. તો આ તણાવમાંથી છોડ બહાર નીકળે અને એનો વિકાસ પાછો ચાલુ થાય એના માટે Univiaની જે સ્પેનથી આયાત કરેલ પ્રોડક્ટ છે યુનિ લેવોકેર, એને તમે 40 મિલી જેટલું 15 લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરો તો એનો એ તાણમાંથી ઉગરી અને એનો વિકાસ ખૂબ સરસ રીતે ચાલુ થઈ જાય છે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.